સાવરકુંડલા શહેરમાં કિન્નરોનો ભારે ત્રાસ, પૈસા ઉઘરાણીને લઈને કિન્નરો વેપારીઓ વચ્ચે ઘર્ષણ. અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરમાં કિન્નરોનો ત્રાસ અને બળજબરીથી પૈસા પડાવવાનો મામલો ગરમાયો છે. નવા બસ સ્ટેશન નજીક એક વેપારી પાસે બળજબરીથી રૂપિયા બે હજારની માંગણી કરનારા ભરૂચથી આવેલા કિન્નરોના ટોળાને સ્થાનિક વેપારી અને અન્ય લોકોએ જાહેરમાં દોધલપાટ કરીને ભગાડ્યા હતા. આ વિડીયો વાયરલ થયો છે. ચાર દિવસ અગાઉ બનેલી આ ઘટના સીસીટીવી ફૂટેજ હવે સામે આવ્યા છે. ફૂટેજમાં દેખાય છે કે કિન્નરોનું ટોળું એક વેપારીની દુકાનમાં ઘૂસીને તેની સાથે હાથ ચાલાકી કરી રહ્યું છે. પૈસા ન આપવા બદલ કિન્નરોએ અડધા કલાક સુધી પોતાના કપડાં અસ્તવ્યસ્ત કરીને વેપારીને સખત ત્રાસ આપ્યો હતો. ત્રાસની હદ વટાવતા લોકો ગુસ્સે ભરાયા. વેપારીની સહનશીલતા તૂટતા તેણે સામે પ્રતિકાર કર્યો. વેપારી સાચો હોવાથી સ્થાનિકો પણ તેની મદદે આવ્યા અને બધાએ ભેગા થઈને કિન્નરોને ડીબવાનું શરૂ કરતા તમામ કિન્નરો ત્યાંથી ભાગવા લાગ્યા. આ ઘટના જોઈને આસપાસના અન્ય સ્થાનિકો પણ રોષે ભરાયા અને કિન્નરોના ટોળાને જાહેરમાં દોડાવી દોડાવીને માર માર્યો હતો. કિન્નરોના ટોળાએ ઊભી પૂંછડીએ ભાગવું પડ્યું હતું. માર મારવાના આ દ્રશ્યોમાં એક કિન્નર માથા પરથી નકલી વિગ ઉતાર રસ્તા પર પડી ગઈ હોવાનું દ્રશ્ય પણ કેમેરામાં કેદ થયું છે. કિન્નરોની આ રજક રકઝક અને ત્યારબાદ સ્થાનિકો દ્વારા તેને માર મારવાતા સીસીટીવી વિડીયો સોશિયલ મીડિયા પર વ્યાપકપણે વાયરલ થઈ રહ્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે બળજબરીપૂર્વક પૈસા ઉઘરાવવા અને વેપારીઓને હેરાન કરવાના કિન્નરોના વધતા ત્રાસ સામે આ પ્રતિકાર જરૂરી હતો. પોલીસે આ મામલે કોઈ કાયદેસર કાર્યવાહી કરી છે કે કેમ તે અંગેની સત્તાવાર માહિતી હજી સામે આવી નથી.